રમત રમવાની છે. હું જ્યારે વૃક્ષ કહું ત્યારે બે હાથ આમ પહોળા કરી દેવાના અને ઊભા થઈ જવાનું, બરાબર? જ્યારે છોડ કહું ત્યારે નીચે બેસી જવાનું, બરાબર? ચલો હેડો, રમત ચાલુ. વૃક્ષ. સરસ, વેરી ગુડ. છોડ. વૃક્ષ. છોડ. છોડ. આઉટ. હવે જેટલા જેટલા ઊભા થયા એટલા આઉટ. ચલો, તમે ઊભા, આઉટ, બેસી જાઓ. ચલો, થોડા ભેગા થઈ જાઓ. ચલો, ભેગા થઈ જાઓ થોડા. ચલો, વૃક્ષ. છોડ. છોડ. આઉટ. ચલો, સંતોષ આઉટ. વૃક્ષ. છોડ. વૃક્ષ. છોડ. છોડ. આઉટ. ચલો, ભેગા થઈ જાઓ. વૃક્ષ. છોડ. છોડ. વૃક્ષ. છોડ. વૃક્ષ. છોડ. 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 આઉટ. ચલો, દલપત આઉટ. દલપત આઉટ. છોડ. આઉટ. મેં છોડ કીધું. ચલો, તમે બધા આઉટ. ખાલી એક જ જણ જીત્યો. કોણ જીત્યું? પ્રિન્સ. પ્રિન્સ એકલો બેસી રહ્યો તો છોડમાં. તમે બધા ઊભા થઈ ગયા. ચલો, ત્રણ તાળીનું માન આપો. સરસ, વેરી ગુડ.